થોડોક તડકો લાગ્યો તો બદામ શેક પી છે.
કે આમ બહુ જ હતી દવાખાનામાં ટ્રાફિક. તો વિડીયો કેમ ઉતાર?
નહીં તો ગાડીમાં ને ગાડીમાં જ બે અને ગરમી થાય ને એટલે નીકળતી જ નહીં એસીમાંથી તો.
લેપટોપ છે પચાસ હજારનું.
લે મિતાલી બેન, શું કરો? વાહ છે શું? અરે વાહ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં થશો તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો આપણો અવાજ તો હજી છે ને આવો ને આવો છે. તો એ આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. દસ શું કહેવાય અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને જમવાનું બનાવી નાખ્યું છે. આજે છે વહેલા હાર જમવાનું કે આપણે જવાનું છે બહાર, કેમ કે ઉધરસ છે બહુ થઈ ગઈ અને ગળાનો અવાજ નહીં આવતો. બે વાર દવા લીધી પણ કાંઈ ફેર પડતો નહીં, એટલે આપણે Talaja જવાનું છે. તો ફટાફટ જમી લઈએ, પછી જમીને નીકળશું. હજી નાવાનું ધોવાનું બધું બાકી છે, કેમ કે દુકાન બેહવાવાળાને કોઈ સેટિંગ નહોતું એટલે આજ નહોતું જવું. તો પછી ઓલો કહે કે હું આવું છું, એ કે તમારે જવું તો જઈ આવો. તો હવે જમી લઈએ ફટાફટ ને પછી નાહી નાખીએ, પછી જઈએ. તો વિડીયોમાં બના રહેજો. તો જઈએ આજે Talaja, ઘણા સમય બાદ આજ જવાનું છે એટલે નક્કી નહીં કે મજા આવશે.
નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ ને આપણે આવી ગયા છીએ દુકાને. કેવલભાઈ પણ જો નિશાળે લાવી ગયા કા, અને આ જો તારથી બેસી ગઈ.
હા, તો તારથી બે જા, ઓલો આવે તો ભજી પછી.
હા બોલો, ભાઈ બન વાટે બેઠા છે. મારી ગાડી લઈને જોઈ પિથલપુર આવે એટલે સીધા નીકળવાનું છે આપણે Talaja જવા. ગાડી જોવા બહાર કાઢી લીધી છે કા?
હજી જો કેડે પડી. હમ
કેવલભાઈ આવવાનું છે કે
એ થોડા ભાઈ ભાઈ હેઠા.
હમ મિતાલી ગયેલી છે નિશાળે. તો હાલો આપણે જઈએ હમણાં થોડી વારમાં Talaja. હાલો તો આપણે Talaja આવી ગયા છીએ અને થોડોક તડકો લાગ્યો તો બદામ શેક પી છે. જો નીતુની ગાડીમાં બેઠા ને મારો થોડોક માલ લેવાનો હોય દુકાનનો, તો આપણે એમાંથી આવ્યા છીએ. અહીંથી માલ લેવાનો છે ને પછી આપણે જઈએ નીચે પાછા.
તો જો આપણે Talaja આવેલા હતા દવા લેવા માટે. તો દવાખાને તો એવું હતું, બહુ ટ્રાફિક હતી અને બહુ ગરદી હતી, કેમ કે હમણાં બે દી પરબ ગયા એટલે કે આમ બહુ જ હતી દવાખાનામાં ટ્રાફિક. તો વિડીયો કેમ ઉતારવો, શરમ બહુ લાગી ને એવું બધું હતું એટલે કાંઈ ઉતાર્યો નહીં, કેમ કે બધા બહુ માણસો એટલે બધા હમું થાય કરે દાતા હોય તો શરમ લાગે થોડી થોડી. ને દવાખાનામાં ટ્રાફિક એટલી તો આમાં વિડીયો ઉતારો તો કેમ ઉતારો એવું શું ને, એટલે કાંઈ ઉતારો નહીં. ને દવા લઈ લીધી છે ને હવે દુકાનનો માલિક પણ લઈ લીધો છે ને એ ત્યાં છે દ્રાક્ષ લેવા. દ્રાક્ષ લઈ લે એટલે નીકળીએ. વાગી જાય છે ત્રણેક વાગવા આવી જાય છે, કેમ કે એક કલાક તો દવાખાનામાં જ બેઠા, કેમ કે એના ટ્રાફિક જ એવું હતું, કેમ કે હમણાં પરબ ગયા ને ત્યાં એક દવાખાને ડૉક્ટર રજા ઉપર હતા ને એક ઠેકાણે ટ્રાફિક હતી, નાલી વી આવ્યા ને પછી એક બીજા દવાખાને ગયા તો ના બહુ ગરદી હતી, એને લીધે થોડુંક મોડું થઈ ગયું. તો હવે સને ફટાફટ નીકળીએ, કેમ કે અહીંયા વિડીયો બહુ બનાવ્યો જ નહીં, કે બહુ માણસો હોય ને તો આમાં હું બનાવું એમ જ થાય. તો જો અત્યારે તો અમે એવું કહેવાય આ ધરાક લેવા ગયેલા છે. તો કેમ તાર પપ્પા ધરાક લેવા ગયા ને બેટું? તો જો એ આયા ધરાક લઈ છે, જો જો ઈ ધરાક લઈ ને અમે જાય બગીચાની બગીચાની બાજુમાં ગાડી ઊભી રાખી છે ને ધરાક લેવા ત્યાં માલ પેલા લઈ લીધો ને હવે નીકળી ઘરે. કેવલ હાટુ ચપ્પલ લેવાના છે, કા કેવલ? કેવલ ચપ્પલ લેવાના છે ને કેવલ જાય માલ લઈ લીધો ને બધે ભાઈ ખોળે લાગે, ખોળા કે તું તો જો ભાઈ ડોક્ટર ડોક્ટર ને બધું લેતા આવ્યા કા. તો અમારે કેવલ ને છે ને રજા પડી ને એટલે તરત જ થઈ ગયા, કેમ કે એક વાગે રજા પડી એટલે ડોક્ટર લેતા આવ્યા, ભાઈ વી આવ્યા ગયા. હા, સારું હાલો વિડીયો બના રહેજો. હવે નીકળીએ અને કેવલ ને ચપ્પલ લેવાના છે ગગા.
હાલો તો Talaja ની માર્કેટમાં આવી ગયા ને કેવલભાઈ જો ચપ્પલ લેવાના છે, આવી રીતના છે ચપ્પલ બધા. અને Talaja માં છે ને તડકો બહુ યાર ને ગરમી છે, જો પરસેવો પરસેવો, ટ્રાફિક થોડુંક વધારે છે. નહીં તો ગાડીમાં ગાડીમાં જ બે અને ગરમી થાય ને એટલે નીકળતી જ નહીં એસીમાંથી. તો હાલો તો જો ગયેલા હતા આપણે Talaja ને આવતા રહેશે ઘરે. ગાડી જો હજી બહાર પડી છે, કેમ કે કેમ કે દુકાનનો માલ હજી અંદર પડ્યો છે, આપણે ગાડીમાં કાઢી લઈને પછી ગાડી માલિકા મૂકી દઈ. અને ઘરે આવ્યા ને તો કેવલભાઈ જો કે હા કામગીરી શરૂ કરી દીધી. શું કરે કેવલ? હેલા શું કરે?
બાડસો
લે લે હા જો તો ખરી કે શું કરે એમ તો કહી લે ભાઈ.
લે હોશિયારી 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 વળી
એ સેલિબ્રિટી,
બાડસો પણ
જો
એ સેલિબ્રિટી કહેતા ખરી હે સેલિબ્રિટી
વેડી પડે કા કેવલ?
કેવલ તો કહેતો ને એમ તો ખરી. હે શું કરે એમ કહેતો નહીં.
કેવલ આ બધું ખોરે ભાઈ જો અહીંયા.
ઓય ભાઈ રેવા દે ને એવું ભાઈ. તો કેવલ જો કાતરા ખાવા માંડી. મિતાલી તું
કાટલા નહીં ભાઈ, રેડ હે.
મિત્ર તું ઘરે નહીં આલે લઈ આવી
કાતરા નહીં ભાઈ રેડી હે.
કેદું
કીધું નહીં
મિતાલી કહેતો ને નિહાળેલી છે. તમે બધા આવા કેમ છો બાપા મને
કીધું નહીં. આ બધા ઊંધા થઈ ગયા
એલા ઊંધા કેમ થઈ જાય મિતાલી?
ઊંધા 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 માલિન માલિન
બેન, ખાવા નહીં દેવાના હવે.
માલીને માલીને એ મિતાલી કેવલ સપલા લેવરાય ખબર છે ભાઈ? કેટલા મોંઘા ખબર?
જો કેવા લેવ રે જો
કેટલા મોંઘા છે?
હવે તો ખોઈને આવ્યો એટલે વારો
હા તો કેવલ ભાઈ સપલા કેવડા મોંઘા લેવરાય ખબર? કેવલ કેટલા ના ભાઈ?
S S S S S
હે કેટલા? એસી હજાર. કેટલાના?
એક હોય એચી ના
એકો એસી ના. કેટલાના?
એક એસી.
હમ નાના છોકરાને ત્રીસ રૂપિયાના સપલા હોય ને અમારા આ બસો બસો ના સપલા લેવડાવે ખાયલા. હાલો તો આપણે જો દુકાને બેઠા છીએ અને નીતુ જો એનું કામ કરવા મળી છે, કેમ કે હાંજ પડવા આવી છે તો બકાલાનો ટાઈમ થઈ ગયો. બકાલું સાફ કરવાનું કે બકાલું સુધારવાનું? શું કહેવાય?
બગાલું ફૂટવાનું.
બકાલું ખૂટવાનું. બકાલું ખૂટે તો એકડા લખા લાગે. શું કરે? જો લે વાહ, આ ભણવા જવાનું લાગે હવે.
લેપટોપ છે પચાસ હજાર નું.
ભાઈ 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 પચાસ હજારનું લેપટોપ હે લ્યો પચાસ હજારનું લેપટોપ બગાડી જો.
હો હો થોડો પડી ગયો ડોહો. હો
તો જો હે સોળી છે, સોળી કરવાની છે કા?
હવે હાલે હું સોળીનું શાક છે અમારે કેવલભાઈ બહુ ભાવે ને.
કેવલભાઈનું ફેવરિટ કા? હાલો જો સોળીનું શાક છે આજ તો જશે હવે બનાવવા.
હા પડી ગઈ, કાંઈ કામ નહીં કર્યું હો, ઘરે જ નહીં ગઈ.
હે
બોલો મને ઘરે જ આવું મને નથી થતું.
એવું છે તો હવે હાંજ પડી ગયો તો શાક બનાવવા જવું છે ને. જો સાત વાગે તો
તો હવે આવી ગઈ, બીજું શું કરશું?
હમ સારું હાલો એ જો શાકને એવું બનાવવા છે ને આપણે બેસી હવે દુકાને. આપણે જો ઘેરે જોવા આવ્યો જમવાનું બન્યું કે નહીં એમ તો ભૂખ લાગી જાય તો મોડું થઈ ગયું થોડું.
શું કરું?
લે આ તો બે વાતું કરે છે. શું કરો તમે કેવલ ભાઈ?
એ ડોડો હેકોન લેતો આવે ને દેન ભાઈ, તું ડોડો હેકોન છે.
ટોટો શેકવા એમની રોટલા બિના કે નહીં?
રોટલા બની ગયા, રોટલા બની ગયા, ઘરમાં મૂકી આવી.
જમવાનું ભૂખ લાગી
ડોડો હેકોન તો ભઠ્ઠો કર્યો,
એવું છે. સારું હાલો તો રોટલા તો બની ગયા. મને એમ કે બાકી છે શાક. શાક શાક
શાકે બની ગયું. વાળ કરવા આવો, દુકાન વધાવતા હો.
શાક શેનું બનાવું? ક્યાં પડ્યું?
શાક બનું રહોડામાં બનેલું પડ્યું.
એવું સારું હાલો તો શાક શાક તો બનાવી નાખ્યું. તો રહોડા તમને બતાવી દઉં. શાક તો બની ગયેલું છે. સોળીનું છે તો સોળીનું શાક બની ગયું. હાલો તો શાક તો મસ્ત બનાવ્યું છે સોળીનું. કેવલભાઈ સોળીનું છે. કેવલભાઈ બહુ ફેવરેટ છે, ખબર તને?
નહીં.
લે,
હે કેવલભાઈ, સોળીનું શાક ફેવરેટ છે?
નથી હવે એ નહીં.
હે તો હવે કયું છે?
હવે તો બીજું ફેવરેટ થઈ ગયું,
હવે હવે છુટ્ટી હે.
લે તો મારે ફેવરેટ છે એ શાક થઈ ગયું.
સબ્જી ફેવરેટ થઈ ગયું. હા,
તો પહેલાં તો સોળી હતી, હવે સપટી થઈ ગયું. તો આપણે બેને એક હરખું ફેવરેટ થઈ ગયું. મને બહુ સપટી ભાવે.
એના બાપ દીકરો બે હરખા છો તમે ભૂંગળા.
હે કેવલ, સપટી થઈ ગયું? હાશું? અરે વાહ, તો અમારે કેવલ હરખું હરખું ફેવરેટ થઈ ગયું. સપટીનું શાક મને ભાવે ને એને ભાવે.
હવે એટલા એટલા ભોપ એટલા એટલા ભોપીડા ફેવરેટ ની ખબર પડે. બોલો,
હે લે દાંત કાઢે છે, શરમાઈ ગયો છે. સારું હાલો તો આપણે જઈએ હવે દુકાને. દુકાન બંધ કરવાની છે ને આવતા રહીએ ઘરે. પછી આપણે પેલા ઘરમાં જોઈ મિતાલી શું કરે.
આજે હમ વાસુ.
મિતાલી બેન શું કરો? મિતાલી બેન શું કરો? વાંચે શું? અરે વાહ, પરીક્ષા શરૂ થવાની છે?
હા.
શેનું હશે?
કુહુ.
હે
કુ.
કુહુ,
હા.
પરીક્ષા શરૂ થવાની છે કેદી?
હા.
હે
ચોથા મહિનાની ચાર તારીખે.
ચોથા મહિનાની ચાર તારીખ પેપર શરૂ.
હા, ગુરુવારે.
સારું હાલ તો તૈયારી કરજો. હે હા, પણ તો તૈયારી તૈયારી કરજો ને.
ગુરુવારે. હા.
હાલો તો મિતાલી જો હવે છે ને આપણે દુકાન બંધ કરતા આવીને આવતા રહી ઘરે હવે જમવા માટે. આપણે આવતા રહીએ ઘરે જમવા માટે. અને અમારે કેવલભાઈ શું શું કરે? હે ગરમી થાય કેવલભાઈ. જો મિતાલી વાસવાનું જરૂર છે. નીચે જો બધું તૈયાર કરીને કા.
ભણામ દે દીધું. હાલો ને બધા વાળ કરવા હાલો ને. હવે
હાલો હાલો જમી લીધું. જમવામાં જુઓ દેશી રોટલા, આપણે સોળીનું શાક, દૂધ.
સોળી સોળીનું શાક એ તે બળી ગયું.
જો એ બહાર દીધો. જો એમને અહીંયા આપણે ધ્યાન રાખે ને શાકનું, બીજા આટા મારતી હોય તો
તમે દૂધ લેવા જા ને મેં શાક મૂકેલું
કેવું છે? તું દુકાન બેઠી એમ કે નહીં?
એવું ધાયલા કરે. બળી ગયેલું મજા આવે, બળી ગયેલું મજા આવે એમ થઈ.
હે કાંઈ પડી ગયેલું ન મજા આવે મને હવે.
કાંઈ એટલું બધું નથી. હિંગુ એ કે ને બળી હેઠે દસકો જ પડી ગયો.
હે કેવલ બળી ગયું ભાઈ શાક? હે કેવલ કેમ કાંગા કાઢે?
એના કે પગ દુખે એમ કે
હે કેવલ? તો આજ અમે ગયા હતા Talaja ને તો કેવલભાઈ છે ને આજે હાલ્યા બહુ બહુ હાલ્યો, બહુ હાલ્યો ભાઈ?
થાકી ગયા.
હે બહુ હાલ્યો ભાઈ? ખોટો છે ને ફતવા કરે છે, હાલો કાંઈ નથી, આમ તેમ તો ફતવા કરે છે. કાંઈ મમ્મી તો પગ કસરી દે જો કેવલ. હા હમ લાટકો થાય છે.
લાઈટકો થાય મારો.
સારું હાલો તો જમી લઈને પછી મને આજ તો Talaja ગયા હતા, આવીને પછી થોડુંક કામ હતું દુકાનનું, કેમ કે સોપારી કટિંગ કરવાનું હતું મારે, તો એ કર્યું. તો આજ તો હાવ થાકી ગયા. અને આજનો વ્લોગ કાંઈક આવો હતો. તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી છે બીજા નવા વ્લોગમાં. બધાને બાય બાય.